મિત્રો, આ છે પ્રીમા કંપનીનો સાડા છ ફૂટની હાઈટ વાળો પ્લાસ્ટિકનો મોટો કબાટ. આ છે પ્રીમાનો આલ્ફા થ્રી મોડલ. આની અંદર ખાસ જોઈએ ને તો ડબલ લોક સિસ્ટમ આપેલી છે. ઉપર નીચે ડબલ લોક સિસ્ટમ છે. તમે આને ઓપન ક્લોઝ કરી શકો અને ઉપર અને નીચે હેન્ડલ પણ આપેલા છે. અને આપણે ઓપન કરીએ એટલે ઇનસાઇડ તમને પાંચ ખાના યુઝ કરવા મળવાના છે અને ચાર સેલ્ફ આપેલા છે. એ પણ હાઇટ એડજસ્ટેબલ છે. જો તમારે ઉપરના ખાનામાં વધારે જગ્યા જોતી હોય તો આ સેલ્ફને તમે સહેજ નીચે લઈ લેવો પડે. તો તમારી નીડ મુજબ તમે આના ખાનાની જે સાઇઝ છે મેનેજ કરી શકો. આનો મિત્રો, ચારે બાજુનો આપણે લુક જોઈ લઈએ કે લુકમાં કયા પ્રકારનો લાગે છે. આ ફ્રન્ટ લુક છે, આ સાઈડ લુક છે. અને મિત્રો, આ લાઇટ વેઇટ છે, એટલો બધો વજન નથી હોતો લાકડા અને લોખંડના કબાટની કમ્પેરિઝનમાં. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આ રીતના લઈ જવો હોય તો આરામથી તમે લઈ જઈ શકો છો. અને ખાસ કરીને આના જે પાર્ટ છે, આ પ્રકારના બોક્સની અંદર પેક આવે છે, તમારે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે. અને આની એમઆરપી તો ઘણી બધી વધારે છે, પરંતુ આફ્ટર ડિસ્કાઉન્ટ આ કબાટ આઠ હજાર રૂપિયાની આસપાસ માર્કેટમાં મળી જતો હોય છે. હવે આની આપણે પાકી સાઇઝ જોઈ લઈએ. મિત્રો, આની હાઇટ જોઈએ તો સેવન્ટી નાઇન પોઈન્ટ ફાઈવ ઇંચની છે. આની લેન્થ જોઈએ તો પચીસ પોઈન્ટ પાંચ ઇંચની છે. ઇનસાઇડ ડેપ્થ જોઈએ તો તેર ઇંચની આસપાસ મળે છે. અને આની વિડ્થ જોઈએ મિત્રો, તો નિયર અબાઉટ ચૌદ પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ છે. તો ઇનફ સાઇઝ આપેલી છે. મિત્રો, આ પ્લાસ્ટિકનો કબાટ છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર નથી થવાની. લાકડા અને લોખંડની કમ્પેરિઝનમાં વેધરની ઇફેક્ટ નહીં થાય. મિત્રો, આ કબાટને તમે મલ્ટીપર્પઝ રીતના યુઝ કરી શકો. ઘરની અંદર જોઈએ તો કિચનની અંદર પણ યુઝ થાય અથવા લિવિંગ રૂમમાં પણ તમે આને યુઝ કરી શકો. કિડ્સ રૂમમાં પણ યુઝ કરી શકાય. બાળકોના કપડાં છે, પુસ્તક છે અથવા કોઈ પણ પ્રોડક્ટ આની અંદર રાખી શકાય અથવા ઓફિસની અંદર ફાઇલ કે એવું કશું રાખવું હોય તો પણ રાખી શકાય.